આગામી પચીસ જુલાઈથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસમાં જંબુસરના કાવી-કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના મંદિરમાં ભક્તોની ભીડ જામશે. આગામી જુલાઈ પચીસ બે હજાર પચીસથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસને લઈને ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા પ્રખ્યાત કાવી-કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરમાં વિશેષ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મિની સોમનાથ તરીકે ઓળખાતું આ અનોખું તીર્થસ્થળ, જ્યાં દરરોજ બે વખત સમુદ્રદેવ સ્વયં શિવલિંગને જલાભિષેક કરવા આવે છે, તે દ્રશ્ય ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. શ્રાવણ માસ દરમિયાન અહીં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે તેમની સુવિધા માટે મંદિરના અધિષ્ઠાતા સ્વામી વિદ્યાનંદજી મહારાજના માર્ગદર્શન હેઠળ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એવી માન્યતા છે કે મહીસાગર સંગમ તીર્થ પર સ્થિત કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત આ શિવલિંગના દર્શન કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં ભક્તો બીલીપત્ર, કાળા તલ અને પુષ્પોથી પૂજા અર્ચના કરે છે, તેમજ ઘણા ભક્તો એકટાણો ઉપવાસ પણ રાખે છે. આ પવિત્ર માસ નિમિત્તે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોને શાંતિપૂર્ણ અને સુવિધાયુક્ત દર્શનનો લાભ મળે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
સ્તંભેશ્વરાય નમઃ. સર્વોપચારાર્થે ગંધ અક્ષત
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલું છે. આ સ્થાનનો મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક આપણે બધા જોઈ શકીએ છીએ. જેટલા પણ ધાર્મિક ગ્રંથો છે, બધા જ ગ્રંથોમાં સ્તંભેશ્વર મહાત્મા મહાદેવનો મહાત્મ્ય મળતો હોય છે. આપણે આજે લગભગ પાંત્રીસ વર્ષથી આ જગ્યાએ શ્રાવણ માસ ખૂબ ભક્તિભાવપૂર્વક અહીં ઉજવવામાં આવે છે. આ મંદિર સમુદ્રની વચ્ચે બે વખત લુપ્ત થઈ જાય છે, ત્યાર પછી જ્યારે સમુદ્રની ભરતી હટે ત્યારે આ મંદિર દર્શન આપે છે. આ પ્રક્રિયા આજે અહીં વર્ષોથી ચાલતી હોય છે. આ મંદિરમાં શ્રાવણ માસમાં છ કલાક દિવસે અને છ કલાક રાત્રે ભાવિક ભક્તો અહીં પૂજા કરતા હોય છે અને આ મંદિરમાં લાખોની સંખ્યામાં શ્રાવણ મહિનામાં આજે દેશ વિદેશોથી આ જગ્યાએ દર્શન કરવા માટે લોકો આવતા હોય છે. એમની સુવિધા માટે ભગવાન સ્તંભેશ્વર મહાદેવમાં આસ્થા ધરાવતા જે અમારા ભાવિક ભક્તો છે, એમના તરફથી આજે એ ભક્તોને કોઈ અસુવિધા ના થાય એના માટે અહીં સરસ અન્ન ક્ષેત્ર અહીં ચાલતું હોય છે. આ અન્ન ક્ષેત્રમાં આજે લગભગ બાર હજાર સ્ક્વેર ફીટનો આજે હોલ જે આપણે સામે જોઈ રહ્યા છે, એ ભાવિક ભક્તોને સુવિધા માટે અહીં બનાવવામાં આ અહીં આવેલું છે. અમારે યજ્ઞ જે છે, જે અમારી સનાતન ધર્મની પ્રાચીન પરંપરા છે, અહીં પાંત્રીસ વર્ષથી યજ્ઞ પણ અહીં ચાલતો હોય છે અને એ યજ્ઞના પીઠો પણ બધા જ નવા બનાવવામાં આવ્યા છે. અને આ યજ્ઞમાં દેશ વિદેશ, લંડન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા, આપણા ભારત, રાજસ્થાન, ઘણા બધા રાજ્યોના લોકો લગભગ ચારસો જોડા આ યજ્ઞમાં ભાગ લેવા માટે અહીં આવવાના છે. એમની પણ સુવિધા ખૂબ સતત રીતે જળવાઈ રહે એ વ્યવસ્થા પણ આ ભાવિક ભક્તો તરફથી કરવામાં આવી છે. સ્તંભેશ્વર મહાદેવમાં સેવા કરવા માટે આખા ગુજરાતભરમાંથી સ્વયંસેવકો પણ અહીં આવવાના છે અને એ બધા આજે પાંત્રીસ વર્ષથી જે વ્યવસ્થા ચાલ ચાલે છે એ વ્યવસ્થા એના કરતો સારી રીતે થાય એ પણ સુવિધા અહીં કરવામાં આવી છે.
અભિષેક કરવામાં આવશે.
આ જગ્યાએ શ્રાવણ મહિનામાં ભગવાન સ્તંભેશ્વર મહાદેવમાં જે પણ યજમાનો આવવાના છે એમની એક વિશિષ્ટ પૂજા અહીં કરવામાં આવે છે. જેવી રીતે આજે રુદ્રાભિષેક, લઘુરુદ્ર, મહારુદ્ર, અતિરુદ્ર, શાસ્ત્રોમાં ઘણા પ્રકારની પૂજાઓ લખેલી છે. આ મંદિરમાં શ્રાવણ માસમાં લગભગ દસ કરોડ બિલીપત્રોથી ભગવાન સ્તંભેશ્વર મહાદેવની પૂજા અહીં થવાની છે. ત્યાર પછી હજારો લીટર દૂધ, દહીં, ઘી, મધુ, સાકર અને નાના પ્રકારના અનાજના અનાજથી પણ ભગવાનનો અભિષેક અહીં કરવામાં આવશે.